પૂનમબેન માડમની પસંદગી થતા ઉત્સવનો માહોલ. જામનગર લોકસભા બેઠક પર ભાજપના ઉમેદવાર તરીકે પૂનમબેન માડમની સતત ત્રીજી વાર પસંદગી થતા કાર્યકરોમાં ઉત્સાહ અને આનંદ જોવા મળ્યો હતો. પૂનમબેનની પસંદગીની જાહેરાત થતાં જ તેમના નિવાસસ્થાને મોટી સંખ્યામાં કાર્યકરો પહોંચ્યા હતા અને ફટાકડા ફોડી આનંદ વ્યક્ત કર્યો હતો. આ સાથે તેમને અભિનંદન પાઠવવામાં આવ્યા હતા. તો બીજી તરફ ભાજપ કાર્યાલય ખાતે પણ કાર્યકરોનો જમાવડો એકત્ર થયો હતો અને એકબીજાને આનંદ પાઠવ્યા હતા.
વિંછિયા કચ્છ મધ્યે શ્રી સામત રાજા દાદાના મંદિરના વિકાસ અર્થે અને ગૌશાળાના નવનિર્માણ અર્થે શ્રી સામત રાજા દાદાના અખાડા વિંછિયા મધ્યે શ્રીમદ ભાગવત સપ્તાહ જ્ઞાન યજ્ઞ કથાનો પ્રારંભ તારીખ બાવીસ બે બે હજાર ચોવીસ, કથા વિરામ તારીખ અઠ્યાવીસ બે બે હજાર ચોવીસ. શ્રી સામત રાજા દાદાનો અખાડો. શ્રીમદ ભાગવત સપ્તાહ જ્ઞાનયજ્ઞના વક્તા શ્રી શ્રી ભરતદાસજી બાપુ ગોંડલિયા, ભાવનગરવાળા. સુમધુર પ્રસંગો. શ્રીમદ ભાગવત સપ્તાહ જ્ઞાનયજ્ઞ સમિતિ, નથ્થરકુઈ વ્યારા, વિંછિયા, સમસ્ત ગ્રામજનો, મૂળ વિંછિયા, તાલુકો ભુજ, કચ્છ.